જય દ્વારકાધીશ. પેલો વ્લોગ ન જોયો તો જોતા આવજો. મને તો બીક લાગતી હતી પહાડ પડે નહીં. પહોંચી ગયા હતા ગોપનાથ મહાદેવ મંદિરે. ઉપરથી નીચેના રસ્તા બધા ચોખ્ખા દેખાતા. અહીંયા પવન સારો આવતો તો બનાવી એકાદી રીલ. નીકળી ગયા પવનચક્કીએ જવા માટે. મંદિરથી પવનચક્કી 500 મીટર આગી છે.
જય માતાજી. દર્શન કરી લીધા અને હવે અમે જાશું ફોટા પાડવા પવનચક્કી બાજુ.
નીકળી ગયા પવનચક્કી પર ફોટા પાડવા. પવનચક્કી પર વ્યૂ બહુ મસ્ત દેખાતો હતો. પાસે આવીને જોયું તો કાંઈ નો ઘટે, ખરેખર જોયા રાખો તમે. આ પવનચક્કીની ખરેખર ઊંચાઈ કેવડી હશે વિચાર કરો. મેં પાસેથી કોઈ દી નહોતી જોઈ પવનચક્કી. લોકેશન મસ્ત હતું એટલે બનાવી રીલ. ઘણા લોકો તો પર્વતની છેલ્લી ટોચ ઉપર વયા ગયા હતા ફોટા પાડવા.
હું જોઈ આવું એ બાજુ કેવોક નજારો છે. હાલો.
પવનચક્કી કામ શું આવે કોઈને ખબર હોય તો કયો. અહીંયા આવી રીતે પાનકા રાખેલા, એની ઉપરથી જવાનું. કાઢી ગાડી નીકળી ગયા નીચે જવા માટે. ઉતારવામાં બહુ ધ્યાન રાખવું પડે, નકર કહેવત સાચી પડે, નજર હટી દુર્ઘટના ઘટી. નીચે ઉતરીને કાઢવી પડી ગારામાંથી પાછી ગાડીમાં. ત્યાંથી આવી ગયા જીણાવારી ગામ. જીણાવારી ગામ ને ગોપનાથ મહાદેવના મંદિરનો ઇતિહાસ છે, તમને જાણવાની ઈચ્છા હોય તો ગૂગલ. હાલો મહિલા બીજા મિની બ્લોગમાં. તાલાગન તમે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા જાઓ.